આટકોટ ગોંડલ રોડ ઉપર RAJKOT ગ્રામ્ય એલસીબી ટીમ દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર ઝડપી લીધી હતી. પોલીસે કારમાંથી ત્રણ પોઈન્ટ દસ લાખની કિંમતની આઠસો અઠ્યાસી બોટલ દારૂનો જથ્થો શોધી કાઢ્યો હતો. આ જથ્થા સાથે રાજસ્થાનના સાંચોરમાં રહેતા બે શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા. પોલીસે દારૂ, આ જથ્થો, કાર અને મોબાઈલ સહિત ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આ બંને શખ્સોની પૂછપરછ કરતા સાંચોરથી માલ ભરી અમરેલી જતા હોવાનું માલુમ પડ્યું હતું. ક્યાં પહોંચી માલ કોને આપવાનો હતો તે અંગે વોટ્સઅપ કોલ પર સૂચના મળવાની હોવાથી તેમણે જણાવ્યું હતું. દારૂના આ અંગે જાણવા મળતી વિગતો મુજબ RAJKOT ગ્રામ્ય એલસીબીના વીવી આડેદરાની રાહબરી હેઠળ પીએસઆઈ ડીજી બડવા, એસી ગોહિલ તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ દિવેશભાઈ સુવા, નિલેશભાઈ ડાંગર, રાજુભાઈ સાબડા, કોન્સ્ટેબલ ભોજાભાઈ ત્રામટા સચોટ બાતમી મળી હતી. આટકોટ ગોંડલ રોડ ઉપર દારૂ ભરેલી એક કાર પસાર થનારી હોવાથી પોલીસે અહીં વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર પસાર થતા વાહનનું ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. અહીંથી શંકાસ્પદ રીતે પસાર થતા પોલીસે કારને અટકાવી હતી અને તપાસી લેતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.